નાની ઉંમરે અમારી બેન દીકરીઓ વિધવા થાય છે, પણ હપ્તા લેવા વાળી પોલીસ અને હપ્તામાંથી તિજોરી ભરવા વાળા ગાંધીનગરના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી, આ સરકારમાં બેઠેલા લોકો આ બહેનોનો અવાજ સાંભળતા નથી. અને એ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આખા ગુજરાતમાં બહેનોનો અવાજને બુલંદ કર્યો કે ગુજરાતમાં જ્યાં સુધી આ દારૂબંધી, ડ્રગ્સની બધી બંધ નહીં કરાવીએ ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી આ લડાઈ લડશે અને આ ગુજરાતના ભવિષ્ય યુવાનોનું જીવન બચાવશે. થોડે આગળ ગયા, તુષારભાઈ કીધું એમ આ કાંતિભાઈનો વિસ્તાર આવ્યો, દાંતા, અમીરગઢ, ઇકબાલગઢ, યુવાનો મળવા આવ્યા કે સાહેબ અમે પરીક્ષા પાસ કરી સરકારી નોકરી માટે જઈએ છે, તો પહેલા તો પરીક્ષામાં પેપરો ફૂટી જાય, પેપર ફૂટ્યા પછી જીપીએસસી ના ઇન્ટરવ્યુ આપવા જઈએ તો ઇન્ટરવ્યુ લેનારો જ્ઞાતિ જોઈને માર્ક મૂકે છે. અમારા વિસ્તારના યુવાનો સાથે ભેદભાવ થાય છે, નોકરી મળે તો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે શોષણ થાય છે. અને આદિવાસી યુવાનો છે, દીકરા દીકરીઓ છે, એને જાતિના દાખલા લેવા માટે દર દર ભટકવું પડે છે. એ યુવાનો સાથે આક્રોશ એક સાથે યુવાનોએ કીધું કે 4 4 5 5 પેઢીથી અહીંયા રહીએ છે, કોંગ્રેસની સરકારમાં ગામનો તલાટી કે સરપંચ દાખલો આપતો હતો, આજે આ સરકાર અમને કહે છે કે સાબિત કરો તમે આદિવાસી. યુવાનોએ આક્રોશ સાથે કહ્યું કે એક બાજુ ધક્કા ખાઈએ છે, દાખલા નથી મળતા, તો શું છાતી ફાડીને બતાવીએ કે અમે આદિવાસી છે? એ યુવાનોએ કીધું કે જ્યારે ગાંધીનગર બોલાવશો ત્યારે આવીશું, અમે દાંતા અમીરગઢથી કૂચ કરીને ગાંધીનગર જઈશું, પણ અમને અમારો અધિકાર જોઈએ છે, અમને અમારા દાખલા જોઈએ છે. આજે હેરાનગતિ થાય છે, બંધ થવી જોઈએ. ત્યારે સંકલ્પ લઈને નીકળ્યા છે કે ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા બંધ થવી જોઈએ, અને જ્યાં સુધી ગુજરાતના યુવાનોને એનો અધિકાર નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ એની લડત લડશે. એ સંકલ્પ સાથે અમે બધા તમારી વચ્ચે આવ્યા છે. થોડા આગળ ગયા, માલપુર, મેઘરજ, શામળાજી આવ્યો. સવારમાં 7:30 વાગે ખેડૂતો લાઈનમાં ઉભા હતા કે પૂછ્યું શેની લાઈન છે, તો ખેડૂતો કહે છે ખાતર લેવા. આપણે ખાતર મળે છે કે લાઈનમાં ઉભું રહેવું પડે? એ ખેડૂતો એમ કીધું કે ગોડાઉનમાં ખાતર છે, પણ ગરીબ ખેડૂતો લાઈનોમાં ઉભા રહે એને ખાતર મળતું નથી, અને ટેમ્પા ભરી ભરીને બાજુના રાજસ્થાન બોર્ડરમાં કાળા બજારીમાં ખાતર વેચાય છે. યુરિયાનો ભાવ 280 રૂપિયા છે, અમારી પાસે કાળા બજારીમાં 500-500 રૂપિયા લઈને યુરિયા આપે છે. અને જોડે પાછી પેલી નાની બોટલ લઈ હાલે છે કે નહીં? શું કહે છે એને? નેનો. એ કહે છે કે કાળા બજારીમાં ખાતર લેવું પડે છે અને જોડે એક નેનો પણ લેવું પડે છે. એક વાર, બે વાર, 4 દિવસ લોકોએ ધક્કા ખાધા અને એ મેઘરજ ખાતે ખેડૂતોએ ભેગા થઈ અને પાંચમા દિવસે જે ગોડાઉનમાં ખાતર ભર્યું હતું એ ગોડાઉનના તારા તોડ્યા અને બધું જ ખાતર લઈ ગયા. આ નેપાળવાળી થાય. જ્યારે લોકોની સહનશીલતાની હદ આવે ત્યારે નેપાળવાળી થાય છે. એ મેઘરજમાં એની શરૂઆત થઈ. થોડા આગળ ગયા, સાબરકાંઠા જિલ્લો આવ્યો. એક આદિવાસી ગામમાંથી પસાર થતા હતા. મેં કીધું આટલી બધી તકલીફ છે, રસ્તામાં એક એક ફૂટના ખાડા હતા, તો મેં કહ્યું તોય મત કેમ ભાજપને આલો છો? એક બેન બોલ્યા કે ઓલો મોદી અનાજ આલે એમ કે.
આ બાજુ કહે છે કે નહીં આપણે? મેં કીધું કે અનાજ મોદી કેમનો આલે છે? એક વાર અનુભવ કરજો. ભલે તમારે ત્યાં મોદીની ફોટાવાળી ઠેલીઓ આલી છે કે નહીં? આલી છે ને? મેં એમને કીધું એક કામ કરજો, આવતા મહિને અનાજ લેવા જાઓ તો પેલું રેશન કાર્ડ ઘેર મૂકજો, મોદીના ફોટાવાળી ઠેલી લઈ જજો, અને એવું હોય તો મોદીનું પેલું મોરું પહેરીને જજો, અને એ સસ્તા અનાજની દુકાન વાળાને કહેજો કે આ મોદીનું અનાજ હાલ. જો મોદીનો ફોટો જોઈ, મોદીની ઠેલી જોઈને અનાજ આપે તો માનજો કે આ મોદીનું આલેલું અનાજ છે. હાલશે ખરા? મેં એને કીધું બીજી વાર જજો, આ વખતે મોદીની ઠેલી ને મોદીનો ફોટો ખૂણામાં નાખીને જજો, કોંગ્રેસે આપેલું રેશન કાર્ડ જોડે રાખજો, અંદર કોંગ્રેસે મારેલા બીપીએલ નો સિક્કો છે, અંદર અંત્યોદયનો સિક્કો છે, અંદર નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ નો સિક્કો છે. આ રેશન કાર્ડમાં જેટલા પણ સિક્કા માર્યા છે એ કોંગ્રેસ સરકારની દેન છે. એ સિક્કા જોઈને અનાજ મળે છે, કોઈ મોદીના ફોટા જોઈને અનાજ મળતું. આ વાત લોકોને કહેવી પડશે. સાચી વાત છે કે નહીં? જેમ જેમ યાત્રા આગળ નીકળી, અમે માલપુર ગયા, એપીએમસી નું બજાર હતું, ખેડૂતો મગફળીનો પાક લઈને આવ્યા હતા કે આખી ફસલ બરબાદ થઈ ગઈ, પાક વીમા યોજના નથી એટલે કોઈ મદદ ના મળી. મેં કીધું આ સરકારે પેકેજ જાહેર કર્યું, એ પેકેજમાં કેટલા પૈસા મળશે? તો કે સાહેબ સરકારે પેકેજના નામે પડીકું જાહેર કર્યું છે. એક વીઘે 50,000 રૂપિયાની નુકસાની થઈ છે. એક વીઘે 50,000 રૂપિયાની નુકસાની સામે આ જે પેકેજ રૂપી પડીકું આપ્યું છે એમાં એક વીઘે ખાલી 3500 રૂપિયા મળવાના. 50,000ની નુકસાની સામે 3500 રૂપિયા મળે તો ખેડૂત આત્મહત્યા ના કરે તો બીજું શું કરે? આ સૌરાષ્ટ્રમાં 1, 2, 3 નહીં, છેલ્લા એક મહિનાની અંદર 6 6 ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી હાલતું નથી. પેલી ટાટા નેનોની ફેક્ટરી કરવા માટે નરેન્દ્ર મોદી અહીંયા મુખ્યમંત્રી હતા, એક ઉદ્યોગપતિને 33,000 કરોડ રૂપિયા આપ્યા હતા. આ દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા, પણ આ ગુજરાતના ખેડૂતોના દેવા માફ નથી કરવા. ત્યારે કોંગ્રેસ પાર્ટીનો સંકલ્પ છે કે ભૂતકાળમાં પણ ખેડે એની જમીનનો કાયદો કોંગ્રેસ લાવી હતી, રે એનું ઘરનો કાયદો કોંગ્રેસ લાવી હતી. 2008માં આજે સોનિયા ગાંધીજીનો જન્મદિવસ છે. આપણે બધાને વિનંતી કરું કે એકવાર જોરદાર બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડીને સોનિયાજીને આજે જન્મદિવસે આશીર્વાદ આપીએ. આ એ સોનિયા ગાંધી છે કે જેમના નેતૃત્વમાં આપણને જંગલ જમીન અધિકારનો કાયદો મળ્યો. આ એ સોનિયા ગાંધી છે જેના નેતૃત્વમાં આપણને શિક્ષણ અધિકારનો કાયદો મળ્યો. આ એ સોનિયા ગાંધી છે જે આખા દેશમાં કોઈ ભૂખ્યો ના રહે એની ચિંતા કરી અને ફૂડ સિક્યોરિટી એક્ટનો કાયદો લાયા. એ સોનિયા ગાંધીના નેતૃત્વવાળી સરકારે 2008માં જ્યારે ખેડૂતો આત્મહત્યા કરતા હતા તો 72,000 કરોડ રૂપિયાના દેવા એ કોંગ્રેસની સરકારે માફ કર્યા હતા. પણ આ પારકી માના બેઠેલા ગાંધીનગર ને દિલ્હી વાળા એ ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે, ખેડૂતોના દેવા માફ કરતા નથી. આ એની યાત્રા લઈને નીકળ્યા છે. એ નસવાડીમાં પ્રોજેક્ટ આવતો હોય, આદિવાસી સમાજની જમીનો છીનવતા હોય, એ તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ આવતો હોય, આપણા લોકોને બેઘર કરતા હોય, આપણા યુવાનોનો ભવિષ્ય છીનવતા હોય, આપણા વિસ્તારમાં દારૂ ડ્રગ્સની બધીને કારણે આખા ઘરોના ઘરો બરબાદ કરતા હોય, આ બધા જ પ્રશ્નોને લઈ અને લડવા નીકળ્યા છે. મારી આપ સૌને વિનંતી છે કે આ લડાઈ કઈ હેલી લડાઈ નથી. અંગ્રેજો સામે લડવાનું હતું ત્યારે પણ લડવા વાળા મુઠ્ઠી પર લોકો હતા. મહાત્મા ગાંધીજીએ જ્યારે અમદાવાદ સાબરમતી આશ્રમથી દાંડી કૂચની શરૂઆત કરી ત્યારે 12મી માર્ચે કૂચ નીકળવાની હતી. એની આગલી રાતે જ્યારે જમવાનો સમય થયો ત્યારે બધા લોકો જમવા બેઠા. ગાંધીજી એમ કીધું કે કાલે આશ્રમની બહાર નીકળીશું એટલે અંગ્રેજોની લાઠીઓ હશે, અંગ્રેજોની ગોળીઓ હશે, પકડી પકડીને કારાવાસમાં જેલમાં નાખી દેશે. જેને દેશની આઝાદી માટે લડવાની હિંમત હોય, જેનામાં કંઈક કરી છૂટવાની તમન્ના હોય, જેને ડર ના લાગતો હોય, એવા લોકો કાલે મારી સાથે આવજો અને જેને ડર લાગતો હોય એવા લોકો પ્રેમથી જમીને ઘેર જજો. એ બીજે દિવસે 12મી માર્ચે 80 લોકો નીકળ્યા અને દાંડી માર્ચની શરૂઆત થઈ. એ અમદાવાદ સુધી માર્ચ દાંડી પહોંચતા પહોંચતા લાખો લોકો એમાં જોડાયા અને અંગ્રેજોની જે આખા વિશ્વમાં સૂરજના હાથમાં એવી સત્તા એ પણ એ દાંડી કૂચમાં ગાંધીજી સાથે લોકો સામે ઝૂકવું પડ્યું. એ જ રીતે આ નવા અંગ્રેજો છે, આ કાળા અંગ્રેજો છે, આ કાળા અંગ્રેજો સામે પણ આખા દેશમાં જો કોઈ ગરીબ, સામાન્ય, દલિત, આદિવાસી, બક્ષીપંચ, લઘુમતી, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલા હોય, નાના વેપારીઓ હોય, આ બધા માટે જો કોઈ એક વીરલો લડતો હોય તો એ રાહુલ ગાંધી છે. મહાત્મા ગાંધી અંગ્રેજો જે ધોળા અંગ્રેજો સામે લડ્યા હતા અને આ રાહુલ ગાંધી કાળા અંગ્રેજો સામે લડાઈનું નેતૃત્વ કરે છે. હું તમને વિશ્વાસ અપાવું છું કે આ વિસ્તારના આપણા કોઈ પણ પ્રશ્નો છે, જે પણ સરકારનો જોર જુલમ ને અત્યાચાર છે, એ બધાની સામે મજબૂતાઈથી લડીશું. અને આ લડાઈમાં તમે એકલા નથી. હું તમને આશ્વાસન વિશ્વાસ સાથે કહું છું કે જ્યાં પણ લડાઈ લડવાની થાય, પહેલી લાઠી ખાવાની હશે, પહેલી ગોળી ખાવાની હશે, પહેલા જેલમાં જવાનું હશે, તો કોંગ્રેસનો આગેવાન, કોંગ્રેસનો કાર્યકર એ સામનો કરશે. અહીંના કોઈ સામાન્ય માણસનો વાળ પણ વાંકો નહીં થવા દઈએ. એ સંકલ્પ સાથે આજે તમારી વચ્ચે આવ્યા છે. અહીંયા મને આપ્યું કે થોડા વખત પહેલા 2023માં હેલકી ગામ હતું ને, થલકી ગામની બધી મહિલાઓ, બધા આગેવાનો, કાર્યકરો દારૂની રજૂઆત કરવા પાવી જેતપુર પોલીસ સ્ટેશન ગયા હતા. ત્યાં જઈને રજૂઆત કરી કે આ દારૂ બંધ કરાવો, આ હપ્તા લેવાનું બંધ કરો, અમારા છોકરાની જીવન બગડે છે, અમારી બે દીકરીઓ વિધવા થાય છે. તો એ હપ્તાખોર પોલીસે એ રજૂઆત કરનારા લોકો પર એફઆઈઆર કરી અને એક બે નહીં, 50 કરતા વધારે લોકો પર એફઆઈઆર કરી. આજે પોલીસના લોકોને પણ કહેવા માંગીએ છે કે હપ્તાથી તમારી આખી જિંદગી જવાની નથી. હપ્તાથી કોઈનું એક ઘર બરબાદ કરશો, એની હાય લાગશે તો તમારી 7 પેઢીઓ બરબાદ થઈ જશે.
અમે જિજ્ઞેશભાઈ બહુ બોલે કે પટ્ટા ઉતરી જશે, હપ્તા લેશે, બધું કે. મને એક પોલીસ વાળાનો ફોન આવ્યો કે અમિતભાઈ, તમે બધા રોજ અમને ભાણ ભાણ કરો છો, પણ કોક દાડ અમારું દર્દ તો સાંભળો. મેં કહ્યું શું થયું? તો કે તમને ખબર નહીં હોય, આ ભાજપની સરકારમાં પોલીસ સ્ટેશનોના ભાવ ચાલે છે. બોર્ડરના કોઈ પોલીસ સ્ટેશને પોસ્ટિંગ લેવું હોય તો 50-50 લાખ રૂપિયાનો ભાવ ચાલે છે. સારી કમાણી થાય એવું પોલીસ સ્ટેશન હોય તો 25-25 લાખનો ભાવ ચાલે છે. દર મહિને ગાંધીનગરમાં બેઠેલા લોકો એ સરકારના મંત્રીઓ અને મુખ્યમંત્રીને ત્યાંથી દર મહિને આટલું ઉઘરાણું કરીને મોકલો એવો ટાર્ગેટ આપવામાં આવે છે. એ કહે છે ટાર્ગેટ આવે, અમારા ઉપલા અધિકારીઓ અમને દબાણ કરે, અમારે ઉઘરાણું કરવું પડે. પણ હકીકત એવું છે કે ઉઘરાણું જેટલું કરીએ છે એના 10% અમારા ભાગે આવતા નથી. 90% પૈસા ગાંધીનગરમાં બેઠેલા લોકો લઈ જાય છે. અને એટલા માટે આ દારૂની, ડ્રગ્સની, આંદોલનની રસ્તા પર ઉતરવાની વાત થાય તો સૌથી પહેલા કોને પેટમાં ફાળ પડે છે? કેટલું પાસ છે? કેટલું પાસ છે? સૌથી પહેલા ગાંધીનગરમાં બેઠેલા પેલા સંસ્કારી મંત્રી છે, એમના પેટમાં ફાળ પડે છે કે સાલું આ તો કોંગ્રેસ લોકોની વચ્ચે જાય છે. જન આક્રોશ યાત્રા ધીમે ધીમે આગળ વધે છે, બહેનો ખુલીને બહાર આવે છે, લોકો જનતા રેડ કરવાની તૈયારી કરે છે. જો આવું થશે તો આપણી તો આવક બંધ થઈ જશે, દર મહિને કરોડો રૂપિયા આવતા બંધ થશે. તો આ પૈસા ખર્ચીને ચૂંટણીઓ જીતીએ છે, ચૂંટણીઓ કેમની જીતાશે એ ચિંતામાં ને ચિંતામાં આજે તો મુખ્યમંત્રી હોય કે ગૃહમંત્રી હોય, બંનેને રાતે ઊંઘ પણ આવતી નથી. ત્યારે મારી આપ સૌને છેલ્લે વિનંતી છે કે આ લડાઈ લાંબી છે. આ લડાઈ એકલા કોઈનાથી નહીં લડાય. આ લડાઈ એકલી કઈ કોંગ્રેસ પાર્ટીની લડાઈ નથી. આ ગુજરાતના લોકોની લડાઈ છે, આ ગુજરાતના યુવાનોના ભવિષ્યની લડાઈ છે, આ ગુજરાતની અસ્મિતા માટેની લડાઈ છે. અને એટલા જ માટે જેમાં પાંચ આંગળીઓ હોય, છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી હોતી, પણ પાંચેય આંગળીઓ ભેગી થઈને મુક્કો બને તો ભલભલી તાકાતોને પણ ઝુકાવવાની શક્તિ આમાં હોય છે. ત્યારે આ સરકાર સામે લડવા માટે આવો બધા સાથે મળી એક થઈએ, સંગઠિત થઈએ અને આખા અંબાજીથી લઈને ઉમરગામ સુધી એક પણ ઇંચ આદિવાસીની જમીન કોઈ પણ ખોટી રીતે લઈ જાય તો એને નહીં લઈ જવા દઈએ એવો સંકલ્પ લઈને અહીંયાથી છૂટા પડીએ.